નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ 3 દિવસ વરસાદની આગાહી. ગુજરાતના હવામાન જાણકાર અંબાલાલ પટેલે 1 એપ્રિલ અને મે મહિનામાં કમોસમી વરસાદ, ગરમી અને જૂન મહિનામાં કઈ તારીખે વરસાદ પડશે તેની આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે 13 એપ્રિલથી 15 એપ્રિલ સુધીમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ પડશે. 16 એપ્રિલથી ગુજરાતમાં તાપમાન વધશે અને કેટલીક જગ્યાએ તો 43 ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. મે મહિનાના બીજા સપ્તાહમાં ફરી આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ પડશે. 24 મેથી 6 જૂન સુધી ગુજરાતમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 14 જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થશે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડનું દેવું. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી છે. તમામ મહિલાઓને 1-1 લાખ સહાય. રાજ્યમાં ચૂંટણી પ્રચાર દરમિયાન જનસભાને સંબોધિત કરતા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે જો રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ગરીબ રેખા અને નીચે રહેલી દેશની તમામ મહિલાઓના બેંક ખાતામાં દર વર્ષે લાખ રૂપિયા અને દર મહિને 8,500 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. વધુમાં રાહુલે કહ્યું છે કે આ રકમ ત્યાં સુધી ટ્રાન્સફર કરવામાં આવશે જ્યાં સુધી તે તે પરિવાર ગરીબીની રેખાની ઉપર ન આવી જાય. નાના ખેડૂતોને 15,000 રૂપિયા સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2023થી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને 6,000 સોરી લાભાર્થીઓને ઓછામાં વ્યાજ દરે કોલેટરલ, બિઝનેસ ફી ડેવલપમેન્ટ અને ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને 15,000 રૂપિયા પણ આપવામાં આવશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં 1 લાખની લોન આપે છે. બીજા તબક્કામાં દરમિયાન આ યોજનાના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ 5% રહે છે. પોલીસ ભરતીને લઈને ખુશખબર. લોકરક્ષક તથા આઈપીએસ ભરતીની પરીક્ષાઓની તૈયારી કરતા ઉમેદવારો માટે કામના સમાચાર છે. આ પરીક્ષાનું અંદાજિત સમયપત્રક સામે આવ્યું છે. જણાવી દઈએ કે ગુજરાતમાં પોલીસ દળમાં કુલ 12,472 જગ્યા ખાલી જગ્યાઓની સીધી ભરતી થવાની છે. આ માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓની મંગાવવા માટે ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ચૂકી છે. માત્ર 50 રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ. એટીએમ અને ક્રેડિટ કાર્ડ જેવું મજબૂત પીવીસી આધાર કાર્ડ ચાર સરળતાથી મંગાવી શકો છો. તે માટે uidai.gov.in website પર જાઓ, તેમાં my Aadhaar select click કરો, પછી ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, પછી ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, જ્યાં આધાર નંબર, કેપ્ચા કોડ અને મોબાઈલ નંબર નાખીને મોબાઈલ ફોન પર આપેલા ઓટીપી લખો. ત્યારબાદ 50 રૂપિયામાં પેમેન્ટ કરી દો. 15 દિવસમાં તમારું આધાર કાર્ડ ઘર બેઠા પીવીસી આધાર કાર્ડ પહોંચી જશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 300 રૂપિયાથી લઈને 850 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરી હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 351 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 533 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટ યાર્ડમાં તલના 2533 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા અને આ સિવાય યાર્ડમાં કપાસની 89 ગાંસડીની આવક થઈ હતી. એક મણનો ભાવ 910 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જનધન ખાતામાં આવશે 10,000 જમા. જો લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા સરકાર આ રજૂઆત કરી છે કે જનધન બેંકમાં ખાતું હશે તેવાને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું હશે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં 10,000 રૂપિયા આપવામાં આવશે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવવો હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષથી 65 વર્ષની હોવી જોઈએ. મકાન બનાવવા મળશે સહાય. મકાન બનાવવા ગુજરાત સરકાર તરફથી તમને 1,32,000 અથવા તો 1,20,000ની સહાય, બંને યોજનામાંથી તમને કોઈ પણ લાગુ પડશે. તે યોજના નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેમાં પહેલો હપ્તો 60,000, બીજો હપ્તો 40,000 અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો આપવામાં આવે છે. તેમાં તમારે ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1થી 2 દિવસમાં 1થી 2 મહિનામાં તમે કરેલ અરજી પાસ થઈ જશે. તેમાં જો એકાઉન્ટ નંબર આપ્યા છે તેમાં હપ્તો મળવાના શરૂ થઈ જશે. કેરીના ભાવમાં ભયંકર વધારો. ઉનાળાની સિઝનની શરૂઆત થતાં જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ જતું હોય છે. દર વર્ષે કેરીના પાકને અને ઉત્પાદન અનુસાર તેના ભાવ નક્કી થતા હોય છે. આ વર્ષે રત્નાગીરી હાફૂસ કેરી અમદાવાદના માર્કેટમાં પ્રવેશી ચૂકી છે. જોકે ગરીબ પ્રજા માટે દ્રાક્ષ ખાટી છે તેવી કહેવાય અનુસાર આ કેરીનો સ્વાદ માણી શકે તેમ નથી. 4 ડઝન રત્નાગીરી હાફૂસનો ભાવ રૂપિયા 3200થી લઈને 3500 રૂપિયા સુધીના બોલાયા હતા. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.